રાજ્યમંત્રી પીસી બરંડા મંત્રી પદ સંભાળ્યા બાદ પ્રથમવાર ભિલોડા ખાતે પધાર્યા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સ્થાનિક નાગરિકો અને કાર્યકર્તાઓ દ્વારા ફૂલહાર અને પગડી પહેરાવીને મંત્રીને સન્માનિત કરવામાં આવ્યા. આ અવસરે મંત્રીએ ભિલોડા ખાતે આવેલ શહીદ સ્મારક ભગવાન બિરસા મુંડા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી. કાર્યક્રમ દરમિયાન ભિલોડા માટે મહત્વની જાહેરાત કરતા તેમણે જણાવ્યું કે હાથમતી નદી પર ચોવીસ કરોડના ખર્ચે નવીન પુલનું નિર્માણ કરવામાં આવશે, જે ભિલોડા અને આસપાસના વિસ્તારો માટે અવરજવર અને વિકાસની દિશામાં મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. ત્યારે આયોજિત અભિવાદન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકો, સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ભક્તિભાવ અને ઉત્સાહથી ભરેલો જોવા મળ્યો.
આજે મંત્રીપદ જ્યારે માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય આપણા પ્રદેશ અધ્યક્ષશ્રીએ નિમણૂક આપી, બે દિવસ થયા અને આજે ભિલોડા ખાતે મારા મત વિસ્તારની અંદર એક અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આ અભિવાદન કાર્યક્રમની અંદર તમામ મારા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, ભાઈઓ, બહેનો અને આખી ભિલોડા તાલુકાના જનતાએ મને ખૂબ આશીર્વાદ આપ્યા અને મને ખૂબ અભિનંદન આપ્યા છે. ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપણે એક હાથમતી પુલ જ્યારે ચોમાસાની અંદરથી બંધ કરેલો હતો, એમાં લગભગ માતબર ચોવીસ કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ જ્યારે મારા મંત્રીપદ બનતાની સાથે જ મેં મંજૂર કરાવી છે અને ટૂંક સમયની અંદર આ કામ આપણું હાથમતી બ્રિજનું ચાલુ થઈ જશે. અને આજે આખા ગુજરાતની અંદર આખા છ કરોડ વસ્તીને આખા મારી માથે જિમ્મેદારી આપી છે, ત્યારે હું આખા ટ્રાઇબલ વિભાગ અને અન્ન અને પુરવઠા વિભાગની જવાબદારી હું નિભાવીશ.